ખોડિયારનગર ખાતે ધંધાની અદાવતમાં થયેલ મારામારીના ગુનામાં સંડોવાયેલા છેલ્લા અઢી માસથી ફરાર આરોપીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા શોધી કાઢવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં નોંધાયેલા જુદા જુદા ગુનાઓમાં સંડોવાયેલા અને પોલીસ ધરપકડ ટાળવા નાસતા ફરતા આરોપીને શોધી કાઢવાની સૂચના માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડૉક્ટર લીના પાટીલ સાહેબનાઓ તરફથી મળેલ સૂચના આધારે ક્રાઇમ બ્રાન્ચના DCP શ્રી યુવરાજસિંહ જાડેજા તથા ACP શ્રી એચ.એ. રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ અધિક કર્મચારી ગુનાઓના કામે સંડોવાયેલા અને ગુનાઓના કામે નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવાની કામગીરી સતત કાર્યરત રહી. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આર.જી. જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચ.ડી. તુવરનાઓની દોરવણી હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ.જે. રાઠવા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર બી.એસ. વાળાનાઓની ટીમ દ્વારા નાસતા ફરતા આરોપીની શોધખોળ અંગે પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે વારસિયા વીમા દવાખાનાના ખાતેથી આરોપી નામે સનીસિંગ ઉર્ફે ટોન દર્શનસિંગ દુધાણી સિકલીગર, રહેઠાણ સરદાર મોહલ્લો, વીમા દવાખાના, વારસિયા, વડોદરાને શોધી કાઢેલ. આ ઈસમની પ્રાથમિક પૂછપરછમાં તેમજ આ ઈસમ સંબંધેની ખાતરી તપાસ દરમિયાન ગત તારીખ 23/12/2024ના રોજ ખોડિયારનગર જીઓ પેટ્રોલ પંપ સામે ભૂંડ પકડવાના કામની અદાવતમાં પકડાયેલ ઈસમે સાગરીતો સાથે ફરીને લોખંડની પાઇપો વડે માર મારી ફરિયાદીના પગે ઈજાઓ પહોંચાડવાના હરણી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં સંડોવાયેલા હોવાનું તેમજ આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા, જેથી આ પકડાયેલ આરોપીને આગળની તપાસ માટે હરણી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે.